સુરત શહેરમાં રોજે રોજ આપઘાતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક ચૌદ વર્ષીય વિદ્યાર્થીનીએ ઘરની અંદરથી બંધ કરી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધોનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. પાંડેસરામાં એક ચૌદ વર્ષની વિદ્યાર્થીનીએ પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવાર શોકમાં સરી જવા પામ્યો છે. ત્રણ સંતાનોમાં બીજા નંબરની દીકરીના આપઘાતને લઈ અનેક પ્રશ્નો ઊભા થવા પામે છે. દુઃખમાં સરી પડેલી માતાએ કહ્યું હતું કે બપોરના ભોજન બાદ સૂઈ ગયા હતા અને સાંજે ઉઠ્યા તો ઘર આંગણે બેઠી હતી, ત્યારે એકની એક દીકરીએ ઘરને અંદરથી બંધ કરી મોતને વાલું કરી નાખ્યું હતું અને આવું કરવા પાછળ કોઈ કારણ રહ્યું નથી. પરિવારે વધુમાં જણાવ્યું હતું કે થોડીવાર બાદ નાના દીકરાએ બંધ દરવાજો ન ખોલતી બહેનને બૂમાબૂમ કરતા બધા દોડી આવ્યા હતા. દરવાજો તોડીને અંદર પ્રવેશ કરતા દીકરી લટકતી જોવા મળી હતી. પપ્પાની લાડકી દીકરીના આપઘાતની વાત સાંભળી પિતા શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. કોઈપણ પ્રકારની તકલીફ ન હોવા છતાં દીકરીએ આપઘાતનો રસ્તો અપનાવ્યો હતો. પાંડેસરા પોલીસે જ હવે તપાસ કરીને કહે તો ખબર પડે કે આપઘાતનું કારણ શું હોઈ શકે. પાંડેસરા પોલીસે જણાવ્યું હતું કે માસૂમ કિશોરીએ દુપટ્ટાની હૂક વડે બાંધી આપઘાત કરી નાખ્યો હતો. પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ શરૂ કરી છે. પરિવારે જણાવ્યું હતું કે ચૌદ વર્ષની એકની એક દીકરી ધોરણ સાતમાં અભ્યાસ કરતી હતી. આજથી શાળાએ જવાની હોવાથી એની તૈયારી કરતી હતી. મંગળવારની બપોરે ભોજન કરી આખું પરિવાર આરામ કરવા ચાલી ગયું હતું. ત્યારબાદ સાંજે ચાર કલાકે જાગીને ઘર આંગણે બેઠા હતા, તે સમયે તે લટકતી જોવા મળી છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.